નવ પોઈન્ટ પંચોતેર લાખની લૂંટ મામલે ક્રાઇમ બ્રાન્ચે ઉલટ તપાસ કરતા લેબર કોન્ટ્રાક્ટરને ઝડપી પાડવામાં આવ્યો. ગત રોજ તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના સાંજના પાંચથી છ વાગ્યાના અરસા દરમિયાન શહેર પોલીસ કંટ્રોલ રૂમ તરફથી મેસેજ આપી જાણ કરવામાં આવેલ કે મંગલ પાંડે રોડ અગોરા મોલથી એલએન્ડટી સર્કલ વચ્ચે એક મોટરસાયકલ પર બે ઇસમો આવી ભોગ બનનારને ચાકુથી ઈજા કરી રોકડ રકમની લૂંટ કરી નાસી ગયેલા છે. મોટરસાયકલનો નંબર કે અ, ઈસમોનું વર્ણન મળેલ નથી. તેઓ જે બનેલ બનાવ જે છે તે બનાવની જાણ કરવામાં આવી હતી. તેવામાં લેબર કોન્ટ્રાક્ટર દ્વારા જાહેર કરેલ રૂપિયાની નવ પોઈન્ટ પંચોતેર લાખની લૂંટમાં બનાવ સંબંધે લેબર કોન્ટ્રાક્ટરની ઉલટ સઘન પૂછપરછ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી હતી. સઘન પૂછપરછ તપાસ કરી લૂંટનો બનાવ ખોટી રીતે જાહેર કરેલાનું શોધી કાઢી રૂપિયા રિકવર વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા વિક્રમ રાઠવા નામના ઈસમને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.